મિત્રો, સ્વાગત છે બધાનું બુકબર્ડમાં. સૌથી પહેલાં બધા કમેન્ટ કરી અને અમને જણાવી દો કે બધાને ઓડિયો વિડીયો ક્લિયર છે. જેટલા પણ લાઈવ છે એક વખત જાણ કરી દો ઓડિયો વિડીયો ક્લિયર છે, બરાબર? આપણે આગળ વધીએ. આજે આપણે સીસીઈ પ્રિલિમ્સની અંદર બે એનાઉન્સમેન્ટ કરવાના. એક તો તમને ખબર જ છે આમ તો કે આપણે ત્રીસ મોક ટેસ્ટનું આયોજન છે કરવાના છીએ, આમ બધાને ખબર જ છે. પણ સાથે આપણે ડેલી ટેસ્ટનું પણ આયોજન એક વિચાર્યું છે, તો એને લઈને આપણે આજે બે એનાઉન્સમેન્ટ કરવાના છીએ. હું તમને સીસીઈમાં ત્રીસ mock test છે એનું શેડ્યુલ આપી દઈશ, બરાબર? આપણી પાસે એક્ઝામ ડેટ છે પહેલી એપ્રિલથી દસ મે સુધીનું. તો કઈ રીતે આપણે ત્યાં ચાલુ એક્ઝામમાં પણ મોક ટેસ્ટો રાખીશું થોડી, એ પહેલાં એટલે એકત્રીસ માર્ચ સુધી પણ આપણે ટેસ્ટ સિરીઝનું આયોજન વિચાર્યું છે, તો એને લઈને એ આપણે હું તમને જણાવવાનું છું શેડ્યુલ. સાથે તમે એના જોયું હશે અહીંયા કે સીસીઈ માટે ડેલી પ્રેક્ટિસની એક પા ટેસ્ટ સિરીઝ શરૂ કરીએ છીએ. તો આ પા શું છે એ આપણે જોઈશું. ચાલો પહેલાં કમેન્ટ કરી દો બધા મને ક્લિયર કે ઓડિયો વિડીયો ક્લિયર છે, એટલે આગળ વધીએ. ચલો good, Manvendra Jhala very good. થોડો તબિયતના તંદુરસ્ત હોવાના કારણે ડિસ્ટર્બન્સ થાય બધાને તો થોડું માફ કરજો, બરાબર? ચલો આગળ વધીએ છીએ. ડન છે. ચલો બધાને પહેલાં આપણે જોઈશું પાર્ટ એટ અહીંયા આપેલું જે છે આપણે પાર્ટ ટેસ્ટ સિરીઝ વિશે, પછી જઈશું આપણે મોક ટેસ્ટના શેડ્યુલ ઉપર. તો જુઓ, સૌથી પહેલાં પાર્ટ ટેસ્ટ સિરીઝ આપણે શરૂ કરવાના છીએ કાલથી. કાલથી જે પાર્ટ ટેસ્ટ સિરીઝ આપણે શરૂ કરીશું એની અંદર પહેલાં શબ્દને સમજીએ. પા એટલે શું? ચલો આ જે આપેલ છે તમને પા ટેસ્ટ સિરીઝ, તો જુઓ આ જે શબ્દ છે પા, એને તમે કહી શકો કે પા એટલે અડધાનો અડધો, એટલે કે ચોથો ભાગ. ચોથા ભાગની ટેસ્ટ, તમારી મોક ટેસ્ટનો કેટલામો ભાગ? ચોથો ભાગ, એટલે કયો ટેસ્ટ? તો કે પા ટેસ્ટ, વન ફોર્થ, બરાબર? તો કઈ રીતે કુલ ગુણ કેટલા છે આપણે એક્ઝામમાં? તો કે સો ગુણ. સો ગુણનો ચોથો ભાગ એટલે પચીસ. તો કે તમારી ટેસ્ટ કેટલાની હશે? ડેઇલીની ટેસ્ટ પચીસ ગુણની હશે. સાથે સમય આપણો કેટલા ભાગનો? પા ભાગનો, ચોથા ભાગનો. ટોટલ ગુણ, ટોટલ આપણે સમય કેટલો આપ્યો છે? તો કે સિક્સટી મિનિટ. એનો આપણે વન ફોર્થ કરીએ કેટલું થશે? પંદર. તો ડેઇલી તમારે અહીંયા આપણી જે પા ટેસ્ટ છે, સોરી, ગુણ ગણવાના છે એના કેટલા? તો કે પચીસ ગુણ, અને સાથે સમય તો કે પંદર મિનિટ.
પચીસ ગુણ અને પંદર મિનિટ આ રીતનું રહેશે. ડેઇલી આપવાની, કોઈ બ્રેક નહીં. mock test વગેરે જે બી શેડ્યુલમાં હશે એ ચાલશે. એ સિવાયના લેક્ચર્સ પ્લાન કરવાના છે યુટ્યુબમાં, એ બધું ચાલશે એની રીતે. પણ આ આપણે ડેઇલી બેઝ પર ચલાવવાના છીએ. સોરી, થોડું પાણી લઈ લો, પાણી. બરાબર. હવે જુઓ, સાથે આ ટેસ્ટની પ્રેક્ટિસનો ફાયદો કઈ રીતે કરવાનો છે કે રોજ સવારે નવ વાગે બુકબર્ડની ચેનલ, જે બુકબર્ડની એપ્લિકેશન ઉપર આવી જવાનું અને ત્યાં આપવાની. કઈ રીતે છે, ક્યાં મુકાશે એ જણાવું તમને બધાને, બરાબર? ફ્રી રહેશે. ડેઇલી પ્રેક્ટિસ કેવી રહેશે? ફ્રી રહેશે. ચોવીસ કલાક માટે ફ્રી હશે, પછી એ પેઇડમાં કન્વર્ટ થઈ જશે. જેમને એવું છે કે આપણે જૂની ટેસ્ટો જોવી છે, એક્ઝામ પહેલાં ક્યાં ખોટું પડ્યું સાચું પડ્યું એ બી જોવી છે, તો એમાં પેઇડ વર્ઝન છે. નોમિનલ અમાઉન્ટમાં તમે પેઇડ કરી અને બધી ટેસ્ટોને એક્ઝામ સુધી સાચવી શકશો, પણ ડેઇલી ટેસ્ટ તમે ફ્રી આપી શકશો. રાતે એનું આઠ આઠ વાગે, એટલે કે આ જ સમયે એનું આપણે શું કરશું, ડિટેલ સોલ્યુશન રાખીશું. સવારમાં ટેસ્ટ આપો, સાંજે જોઈ લો ક્યાં ખોટા પડ્યા, શું શોર્ટકટ બની શકે અને તેમાં ઇમ્પ્રુવમેન્ટના ચાન્સ ક્યાં છે, બધું શીખી લેવાનું. તો ડેઇલી ફિક્સ આપણું શેડ્યુલ રહેશે કે સવારે નવ વાગે ટેસ્ટ આપવાની, બરાબર, અને સાંજે આઠ વાગે છે આ સવારે તો કે એપમાં ટેસ્ટ અને સાંજે યુટ્યુબ પર એનું સોલ્યુશન. આ રીતનું આપણું ડેઇલીનું કામ રહેશે, બરાબર? આ રીતના આગળ વધીશું. સિલેબસની અંદર આપણે ભાગ પાડી દઈએ પચીસ જે કીધા છે ગુણ, તો એમાં કયા કયા છે? તો કે રિઝનિંગના નવ, મેથ્સના આઠ. આપણે એક્ઝામમાં બી જે ભારણ છે એ મુજબ જ જઈએ તો શું થશે? નવ આઠ સાથે ગુજરાતી ઇંગ્લિશના ચાર ચાર, બરાબર છે? તો આ રીતના આપણે આગળ વધવાના છીએ. કંઈ બી ડાઉટ હોય આ નંબર ઉપર તમારે ફોન કરવાનો. એપ ડાઉનલોડ ન કરી હોય તો બુકબર્ડની એપ ડાઉનલોડ કરી લો, બરાબર? સારા રેટિંગ આપી દો, રેગ્યુલર બેઝ ઉપર સારું કામ એમાં થઈ રહ્યું છે. કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો આ નંબર ઉપર તમારે ફોન કરવાનો રહેશે. રોજ આ કાલથી શરૂ થઈ જશે. કાલે સવારે નવ વાગ્યાથી આ ટેસ્ટ શરૂ, એટલે અર્લી મોર્નિંગ નાહી ધોઈને આ કામ કરી જ દેવાનું. રોજ ટેસ્ટ આપશો જેથી એક્ઝામમાં જશો તો તમને નવું નહીં લાગે, બરાબર? ચલો, પેઇડ અલગ કરી દેવાના છીએ. જેમને પણ ખાલી mock test આપી એમને પણ આપણે આપવાના છીએ પેઇડની અંદર. હું તમને હમણાં એમનો જણાવું છું, ઓફર બી છે એમાં સાથે સાથે. હવે જુઓ કઈ જગ્યાએ મુકાશે, તો તમને આ રીતના આપણા એપની અંદર મોક ટેસ્ટનું મોડ્યુલ છે, એમાં આ બંનેમાં આપણે મૂકીશું, ઓલ ઇન વનમાં અને સાથે સીસી પ્રિલિમ. કોઈ ઓલ ઇન વનનો કોર્સ લીધો હોય એમાં એને મળ્યું mock test જે તે વખતે ઓફરમાં, તો લાભ મળશે. કોઈ સીસી પ્રિલિમનો બી ઘણા લોકો લીધો છે, એમાંય લાભ મળશે. એની અંદર જે કેટેગરીમાં જશો જ્યારે સીસી પ્રિલિમ અને બંનેમાં, તો જુઓ અહીંયા એક સીસીની mock test વિશે છે જે આપણે ત્રીસ લેવાના છીએ, અને બીજું જે આજે છે એ શું છે તો કે ડેઇલી આપણી પાર્ટ એ સિરીઝ જે આપણે લોન્ચ કરીએ છીએ એ, બરાબર? તો આ રીતના આયોજન છે આમાં થશે.
ચલો, જે બીજા પૂછી રહ્યા છે એઆઈ માટે શું છે, તો એઆઈ માટે જેવું એનાઉન્સમેન્ટ થશે એક્ઝામનું એટલે એમાં આપણે આગળ એનાઉન્સ કરીશું. હજુ કોઈ મુવમેન્ટ નથી. હવે આપણે કહી શકીએ ઇલેક્શન પછી એઆઈ માટેની જાહેરાત થશે, એમાં પણ આપણે ટેસ્ટ સિરીઝ વગેરે લઈને આવીશું. અહીંયા જઈએ આપણે હાલ તો ડેઇલી પ્રેક્ટિસ ટેસ્ટ આ રીતના તમે બંનેમાં સીસી પ્રિલિમમાં અને ઓલ ઇન વનનો જેને કોર્સ લીધો હોય ને એમાં એનું જો અનલોક હોય તો લાભ મળશે, બરાબર? તો આ રીતના તમને મળવાની છે પાર્ટ ટેસ્ટ સિરીઝ. કાલથી શરૂ થશે, રોજ રાતના આઠ વાગે તમને સારા ફેકલ્ટી દ્વારા એનું વિડીયો સોલ્યુશન આપવામાં આવશે. પચીસ પ્રશ્ન અને પંદર મિનિટમાં સોલ્વ કરવાના, એ જ એક્ઝામમાં તમને પ્રેક્ટિસ કામ આવશે. ઘણી વખત દાખલા આવડતા હશે પણ સમયનો અભાવ હશે, દાખલો નહીં આવડે, અથવા તો એવું બને કે એકાદ કોઈ ક્વેશ્ચનમાં બે ત્રણ મિનિટ જતી રહે, દાખલો આવડે નહીં ને છેલ્લે ત્રણ મિનિટ જાય એક્સ્ટ્રા. તો એ બધું આ બધી પ્રેક્ટિસમાંથી શીખવા મળશે, બરાબર છે? ચલો, મિની સીસી જેવું કહી શકાય. ગુડ, મિની સીસી આને તમે કહી શકો. ચલો, હવે જે આપણે છે મોક ટેસ્ટનું શેડ્યુલ <coughs> જે આપણે એનાઉન્સ કરી છે આપણી ત્રીસ mock test, તો ત્રીસે ત્રીસ મોક ટેસ્ટનું શેડ્યુલ તમારી સામે મૂકું છું. અત્યારે આપણે ટેલિગ્રામ ચેનલમાં આપી દઈશું. આ જ રીતના આપણી ટેસ્ટોનું હવે આયોજન થશે આગળ. બે ટેસ્ટો જે અગાઉ આપણે જૂન મહિનામાં લીધી ગયા વર્ષે જ્યારે આરઆર આવ્યા હતા ત્યારે એઝ પર સિલેબસ આપણે અહીંયા પ્લાન કર્યું હતું, પણ હવે જે અહીંયા નવી જે નવા સિલેબસમાં જે ટોપિક આપ્યા છે એના અનુરૂપ જ્યારે આપણે ત્રીજા નંબરની મોક ટેસ્ટ ગણીએ એટલે કે અઠ્યાવીસ જાન્યુઆરીથી શરૂઆત કરી, પહેલાં સન્ડે સન્ડે લીધી છે એટલે કે કાલ સુધી ત્રણ માર્ચ સુધી આપણે સન્ડે સુધી પ્લાન કરી, આપણી સામે ડેટ પણ આવી ગઈ. એટલે હવે આપણે ગુરુ અને અહીંયા રવિ, ફરી ગુરુ અને રવિ, ત્યાર પછી એટલે સત્તર તારીખ પછી તો આપણે કન્ટિન્યુઅસ બુધવાર બી છે, શુક્રવાર બી છે અને રવિવાર બી છે, આ રીતના ગોઠવી દીધું છે. એકત્રીસ તારીખ સુધી અહીંયા સુધી તમારી ટેસ્ટો કેટલી પૂરી થશે? ઓગણીસ. હવે સાહેબ આગળ બી કેમ છે? તો કેમ આપણે એવું નહીં કરીએ કે ત્રીસે ત્રીસ પહેલાં પૂરી કરી દઈએ. તમારી એક્ઝામના ડેટ બધાનો વારો પહેલાં આ આવવાનો. શરૂઆતમાં તો એ I think ત્રણથી ચાર, એક બે અને ત્રણ તારીખ સુધી શેડ્યુલમાં છે તમારા. તો આપણે જ્યારે શું કરશું કે આ ત્રણ પેપરમાં જે એનાલિસિસ કરીશું, શું ફેરફાર આવે છે બધું જોઈ લઈશું, બરાબર? એના અનુરૂપ આપણે ચાર ચાર પાંચ છની જે તારીખો છે એના અનુરૂપમાં mock test એ પ્રમાણે હશે. એટલે તમે જ્યારે પાછળ તમારી ડેટ્સ હોય તો બેનિફિટ તમને આમાં મળશે એનો. એમાં જે ચેન્જીસ કે જે ટાઈપના ક્વેશ્ચન જોવા મળી રહ્યા છે એ આપણે અપડેટ થયેલા ક્વેશ્ચનો આમાં મૂકીશું ચાર તારીખથી, એટલે એનો બેનિફિટ તમને મળશે. પણ જેમની પહેલી તારીખ કે પહેલી બી ત્રીજીમાં આવે એમને ઓગણીસ mock test સુધીમાં ઘણી બધી પ્રેક્ટિસ થઈ જશે. આ જે મોક ટેસ્ટો છે એ આપણે એઝ પર સિલેબસ એટલે આપણે ત્યાં લીધી છે, એટલે કોઈ એવો વિષય નથી કે કંઈ બહારનું પૂછેલું હોય, બરાબર? દરેક ટોપિકને કવર કરીને જ આપણે એમાં આગળ વધીએ છીએ. તો આ તમને લાભ અહીંયા મળવાનો છે. છેલ્લે આપણે એક્ઝામ શરૂ થઈ ગયા પછી પણ ટુકડે ટુકડે જ્યાં જ્યાં બ્રેક છે તમારા શેડ્યુલમાં ત્યાં ટેસ્ટો ગોઠવી છે. છેલ્લે પાંચમા મહિના પણ ચાર પાંચ દિવસ ટેસ્ટ છે, તો છેલ્લી આપણી બીજી મેના થશે, બીજી તારીખે મે મહિનામાં છેલ્લી ટેસ્ટ આપણી ત્રીસમી પૂરી થશે. તો આ રીતનું આપણે પરફેક્ટ આયોજન મૂકી દીધું છે અને આ મુજબ જ થશે તમારી ટેસ્ટો, એનું તમારે જોઈ લેવાનું ટાઈમ ટેબલ શું છે, બરાબર? ચલો, PSI આર આર ક્યારે આવશે? એક્સપેક્ટ કરીએ કદાચ હમણાં આવી જાય વહેલા સમ ટૂંક જ સમયમાં, બરાબર છે? તો આપણે ધ્યાનમાં આવે કઈ રીતે સિલેબસ આવશે. પણ મોટાભાગે તમે એવું જોઈ શકશો કે જે કોન્સ્ટેબલમાં ચેન્જીસ આવ્યા છે એવું તમને આરઆરમાં પણ ચેન્જીસ મળશે, મેથ્સ રિઝનિંગ વગેરેની પ્રાયોરિટી મળશે. ખાલી વાત એટલી રહેશે કે એવું બની શકે કે ભાઈ ડિસ્ક્રિપ્ટિવ મેન્સની અંદર તમને જોવા મળે, ત્યાં ડિસ્ક્રિપ્ટિવનો પોર્શન PSI માં આવી શકે, બરાબર? આપણે સીસીમાં એવું કરીશું, મારા ધ્યાનમાં જ છે, બરાબર છે, કે હવે કન્ટિન્યુઅસ એઝ પર સેક્શન જ મૂકી દઈશું. કન્ટિન્યુઅસ એકથી ચાલીસ ક્વેશ્ચન તમારે શેના હશે? તો કે રિઝનિંગના, ત્યાર પછી ત્રીસ કેના હશે? તો કે મેથ્સના, પછી ગુજરાતી, પછી ઇંગ્લિશના. એઝ પર જ મૂકીશું. હવે આપણે ટુકડા મૂકીએ છીએ એ પ્રમાણે નહીં મૂકીએ, બરાબર? ચલો, પેઇડ છે, યસ પેઇડ હશે. કોર્સ લીધો હશે તો એમાં ફ્રી મળતો હશે, ઓફરમાં તો કોઈ અગાઉ જેને લીધેલા હોય ને ઘણો બધો આમાં ફાયદો થશે, બરાબર? ચલો આગળ વધીએ છીએ. ખૂબ સરસ, thank you. AEI માટે હાલ કશું નથી, એઈઆઈ માટે હાલ નથી, એ જ્યારે એનાઉન્સમેન્ટ થશે પછી ટેસ્ટ સિરીઝનું આયોજન કરીશું, બરાબર? આપણી લાઈવ બેચ ચાલે છે, એમાં લેક્ચર્સ આપણે હાલ કરી રહ્યા છે, તમે એમાં જોઈન થઈ શકો. જેમને mock test આપવાની છે, આ રીતનું આપણું મોડ્યુલ છે, એની અંદર સીસી માટે પ્રિલિમની સ્પેશિયલ mock test સાથે ઓલ ઇન વનમાં પણ આ જોવા મળશે. આ રીતનું તમારું મોડ્યુલ છે. હવે જો હું અહીંયા નવસો નવ્વાણું રેટ આપ્યો છે, આજ દિવસ સુધી આ રેટ નવસો નવ્વાણું જ હતો. આની અંદર હવે આપણે આજથી ઓફર આપીએ છીએ, bookbird fifty promo code use કરશો એટલે પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. બુક બર્ડ ફિફ્ટી પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે તમને આની અંદર મળશે, એટલે બંને તમારી આમાં ટેસ્ટ આવી જશે, ડેલી ટેસ્ટ પણ આવી જશે અને સાથે સાથે આપણે ત્રીસ mock test જે લેવાના છીએ એ પણ આવી જશે, બરાબર? સોલ્યુશનનું આપણે કંઈક કરીશું, કદાચ આપણે એપમાં જ સોલ્યુશન આપીશું, જે લોકો જોડાશે એમને માત્ર એપની અંદર જ સોલ્યુશનનું વિચારી રહ્યા છીએ, એ બી આપણે આપીશું. ત્યાં ટેસ્ટ આપો, સોલ્યુશન બી અમે પાછળ એડ કરીએ છીએ, બરાબર? એટલે કંઈ ડાઉટ નહીં રહે, તમારો કોઈ પણ આમાં ડાઉટ રહેશે નહીં. તો આ રીતનું આપણે સ્ટ્રક્ચર છે આમાં તમને જોવા મળશે, બરાબર? હવે કંઈ તમને પ્રશ્ન હોય તો કહો. બંને મેં એનાઉન્સમેન્ટ તમને કરી આપી. મેઇન્સની પણ mock test લેજો, જ્યારે આવશે ત્યારે બધું જ થશે. આપણે મોક ટેસ્ટો હંમેશા રાખી છે, મોક ટેસ્ટોનું જ મહત્ત્વ એક્ઝામમાં તમને હંમેશા જોવા મળશે. એમાંય જ્યારે આ એક્ઝામો હોય સ્પીડ ટેસ્ટ, સો ક્વેશ્ચન સાઠ મિનિટમાં, કોઈ ભૂલ ના કરતા. કોઈ વિદ્યાર્થીઓ માનતા કે આપણે હાલ કંઈ કરવાની જરૂર નથી, આવડે જ છે, બધું આવડે જ છે, એક્ઝામમાં જશે ને પછી ટાઈમ જો મેનેજ ન કરી શક્યા તો તમને ત્યાં મોટો એક જાતનો શોક લાગશે. તો બેટર પ્રેક્ટિસ કરવાની, બરાબર? ડેલી ટેસ્ટ, mock test ક્યારથી ક્યાં આપવાની, તમારે બુકબર્ડની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. જેમણે એપ ડાઉનલોડ નથી કરી, પ્લે સ્ટોર પર જાઓ, પ્લે સ્ટોર પર બુકબર્ડ લખો, ઉપર તમને જે આપણે બ્લુ આઇકોન સાથેનું જે છે મળી જશે માહિતી, બરાબર? અને એ ડાઉનલોડ કરી અને તમે એની અંદર રજિસ્ટર થઈ જાઓ.
આ રીતનું મોક ટેસ્ટનો આપણો જે મોડ્યુલ છે, બાકી આપણી પાસે લાઈવ બેચ કોર્સેસ બધું છે, એમાં છેલ્લે રાઈટ સાઈડમાં મોક ટેસ્ટના મોડ્યુલમાં તમે આ રીતનું જોશો, એમાં સીસીઈમાં કેટેગરીમાં તમને બંને મળી જશે, બરાબર? તમને હું તો બતાવી દઉં, આ રીતનું દેખાશે. કેટેગરીમાં જશો ને એટલે તમને એક daily practice part A series અને બીજું આવશે સીસીઈ પ્રિલિમ mock test, તો આ રીતના દેખાશે. ચલો, હવે કંઈ પ્રશ્ન હોય તો કહો, બાકી મેં તમને બધી વસ્તુ કહી દીધી. પચીસ ગુણની આપણી પાર્ટ એસ રહેશે, પંદર મિનિટનો એમાં સમય થશે. પંદર મિનિટમાં તમારે ડેલી આપવાની, કશો એમાં વધારે સમય તમારે લાગવાનો નથી, બરાબર? ચલો, પીસીમાં આપી શકાય વ્યવસ્થા છે, હાલના તબક્કે નથી. પીસીમાં હાલના તબક્કે આપણે આપી શકીએ વ્યવસ્થા નથી. અમે પ્લાનિંગ કરી રહ્યા, ટૂંક સમયમાં એના પર કામ થઈ જાય, પણ હવે ટેકનિકલ વસ્તુ છે, બરાબર? એટલે હાલના સમયે આપણી પાસે માત્ર એન્ડ્રોઈડ એપ પર જ તમે એક્ઝામ આપી શકો એવી સુવિધા છે. ટૂંક સમયમાં કદાચ એક જે આપણે કહી શકીએ વેબસાઇટ ઉપર સુવિધા જે શક્ય બનશે તો અમે આપીશું. ચલો, તો એનાઉન્સમેન્ટ આપણે કરી દીધા છે બંને. ફરી પાછા મળીશું. હજુ બી આવનાર સમયમાં બીજા બે ત્રણ એનાઉન્સમેન્ટ, બે ત્રણ એવી બુકો આપવાના છે તમને બધાને, બરાબર? ટૂંક સમય પહેલાં તમને જે આપણે જે બુક વિશે કહેલું હતું સબ એકાઉન્ટ સબ ઓડિટરની, તો એમાં વિદ્યાર્થીઓને બહુ સારો જે આપને મળ્યો છે રિસ્પોન્સ અહીંયા, તો એ બી તમને લગભગ સમજીને ચાલો કે ચાર પાંચ દિવસમાં બુક મળી જશે. સાથે મેથ્સ રિઝનિંગની સીસી સ્પેશિયલ એક જાતનું લાઈવ બુક તમને મળવાની છે, એનો એનાઉન્સમેન્ટ કંઈ પણ કરીશું, માહિતી એની પણ આપીશું તમને. એ બુક જો તમે કરીને જશો એક્ઝામમાં તો એની બહાર કશું નહીં આવે એવી બુક આપણે આપવાના છીએ, બરાબર? તો એ બી સારી બુક તમારા માટે ટૂંક જ સમયમાં લોન્ચ કરવાના છીએ. સીસીઈમાં ક્વોલિફાય થવા કેટલા માર્ક જરૂર પડશે એક્ઝેક્ટ ન કહી શકાય, કેમ કે આની અંદર તમારો સ્લોટ, એની અંદર કયા લેવલનું પેપર તમને સેટ થયું છે અને સાથે ઓલ ઓવર જ્યારે જે કહી શકાય નોર્મલાઇઝેશન ટેકનિકથી ને કેટલી એવરેજ બને છે એના અનુરૂપ તમે પાસ કે ફેલ થશો, તો એવું એક્ઝેક્ટ કહી ના શકો. તમારે તૈયારી કરી, સારી પ્રેક્ટિસ કરી એક્ઝામમાં જવું, જેથી મેઇન્સ દેવામાં તમને તકલીફ ન પડે, બરાબર? ઓન એવરેજ ગણતરી કરીએ તો લગભગ ત્રીસેક હજાર વિદ્યાર્થીને મેઇન્સ દેવા મળશે. બંને આપણે એ ગ્રુપ ને બી ગ્રુપમાં જ્યારે ભલે સાત ગણા કહેલા છે પણ વધારે દસ બાર ગણા વિદ્યાર્થીઓ નોર્મલી પાસ થતા હોય, બરાબર? આપણે એવું નોર્મલ જોતા હોય, એનાથી વધારે જે ત્યાં પાસ થતા હોય છે. એટલે પચીસ ત્રીસ હજાર વિદ્યાર્થી મિનિમમ મેઇન્સની એક્ઝામમાં બેસશે, તો તમારે એ લેવલની થોડી પ્રેક્ટિસ કરીને જવું પડશે કે તમારું નામ એ લિસ્ટમાં આવી જાય. અંદાજે કેટલા અટકે, અંદાજે હું તમને કહી દઉં, તમારે મિનિમમ સાઠ ઉપર માર્ક લેવાનો પ્રયત્ન કરવાનો, સિક્સટી પ્લસ મિનિમમ આવવા જોઈએ.
તમે જો સિક્સટી પ્લસનો સ્કોર કરો છો આઉટ ઓફ હંડ્રેડ, તો તમારા ફૂલ ચાન્સ છે કે તમે મેરિટમાં આવી જાઓ. હવે એ લેવલ પર ડિપેન્ડ કરે, એકદમ જો પતલું પેપર હોય તો થોડા વધારે જોઈએ, પણ ક્યાંક જો એવું બને કે પેપર સારા લેવલનું સેટ થયું છે તો કટ ઓફ નીચું બી હોઈ શકે, તમારા ફિફ્ટી પ્લસ સ્કોર કરો તો બી તમે પાસ થઈ જાઓ, બરાબર? પણ એટલા માર્ક તો લાવવાના જ કે જેથી તમે મેરિટની અંદર હો અને મેન્સ દેવાનો મોકો મળે. મેન્સ દેવામાં બેસશો પછી તમારી પાસે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી મળશે. એક સાથે એટલી વેકેન્સીઓ, જે આપણે સુપર ક્લાસ થ્રીની પણ પોસ્ટો છે એમાં ઘણી, જુનિયર clerk વગેરેની પોસ્ટો છે ઘણી બધી, તેનો ફાયદો મળશે. બુક ક્યારે આવશે સીસીની? તો તમે સમજીને ચાલો, બુક તમારી સામે લગભગ એનાઉન્સમેન્ટ એ તો પ્રિન્ટમાં જતી રહી છે, એટલે બેથી ત્રણ દિવસમાં ફરી પાછા આપણે લાઈવ થઈને માહિતી આપીશું અને માર્કેટમાં ન હોય એવી એક અલગ જ બુક તમને આપવાના છીએ, બરાબર? એકદમ મોટી ને દળદાર, મેથ્સ રિઝનિંગ બંને ભેગું, દરેક ટોપિક કવર કરી લીધા. એની ઇન્ડેક્સ તમે જોશો તો બી ધ્યાનમાં આવી જશે. લગભગ છસો એંસી સાતસો પેજની બુક છે એ તમારી સામે આપવાના છીએ. એક્ઝામ પહેલાં એને એક વખત પૂરી કરી દો. જે ટોપિક નથી આવડતો એને એમાંથી પહેલાં કરજો, જે આવડે છે એને છેલ્લે કરજો. ભરપૂર પ્રેક્ટિસ કરીને એક્ઝામ મજા આવે, એની બહાર કશું નહીં આવે, બરાબર ને? કદાચ આવી ગયો કોઈ દાખલો તો એવો દાખલો હશે કે કોઈ નહીં કર્યો હોય. દાખલા તો અઢળક છે, બરાબર? એક્ઝામની અંદર પૂછાઈ શકે એવા. કોઈ બી એક દાખલો એવો પૂછાઈ ગયો કદાચ કે એમાં પૂછાણો એક્ઝામમાં તમને નથી આવડતો, સમજવાનું કે આ તમારી શિફ્ટમાં કોઈ નહીં આવડે, બરાબર? ચલો, મોક ટેસ્ટની અંદર આપણે કોઈ ના ચાલે, દરેક ટેસ્ટ યુનિક, બરાબર છે? આપણે ટેસ્ટ હંમેશા સારી જ આપીએ છીએ, બરાબર? તમે <coughs> જે પ્રજ્ઞાબેન કહી રહ્યા છે PSI ની mock test તમે કેમાં જોડાયેલા છો? ઓલ ઇન વનની અંદર જોડાયેલા હોય તો ટેસ્ટ આપી શકાશે, બરાબર? બાકી તમે જો ઓલ ઇન વનમાં ના જોડાયેલા હોય તો ટેસ્ટ અલગ અલગ રહે બધી. ત્રણ ત્રણ ચોવીસ PSI ની ટેસ્ટ ફ્રી મળશે સર, એ ના ખબર પડી કઈ તમે કહેવા માગો છો. સીસીઈ માટે ઓકે, સીસીની ટેસ્ટ હાલના તબક્કે તમારા માટે ચોવીસ કલાક માટે આપણે ફ્રી મૂકતા હોઈએ, એટલે એકાદ દિવસ ફ્રી રહેશે, પછી પેડ થઈ જશે. જે લોકોને એવું છે કે ભાઈ પેડ નથી થવું સાહેબ, ફ્રીમાં ચલાવો બધું, તો એકાદ દિવસ તો તમે ફ્રીમાં મળશે લાભ, પણ પછી તમારે એને પેડ ગણવાની, તમારે એમાં કયા ભૂલ છે શું છે એ બધું ચેક કરવું હોય કે આપણે સોલ્યુશન આપણે એપમાં આપવાના છે એ જોવું હોય તો બધામાં તમારે પેડ જવું પડશે, બરાબર? ચલો, બધી વસ્તુઓ જો ફ્રી આપીએ તો અમારે બી અહીંયા સ્ટાફ હોય, અમારે બી નાના મોટા એક્સપેન્સને બેર કરવાના હોય, તો જે રેટ આપણે આપીએ છીએ એ બી કે એવો રેટ નથી કે તમારી પાસે તોતિંગ રેટ દસ પંદર હજાર માગી લઈએ છીએ, બરાબર? એટલે નોર્મલ જ છે બધી વસ્તુઓ. ચલો, અહીં સુધી રાખીએ છીએ, ફરી પાછા આપણે મળીશું કાલે. તો તમારે ટેસ્ટ સવારે આપવાની છે અને સાંજના આવી જવાનું છે એનો તે સોલ્યુશન જોવા માટે. આ જ સમયમાં ટેસ્ટ આપતા જાઓ અને પરફેક્ટ સોલ્યુશન તમે અહીં જોતા જાઓ, ભૂલો થાય સુધારતા જાઓ. અને જો ડેઇલી એક તો ટેસ્ટ આપો, સાથે જે તમને શેડ્યુલ આપ્યું છે એને એના મુજબ તમે mock test આપો.
તો આટલું તો ઇનફ. અમારા તરફથી કેટલું કોન્ટ્રીબ્યુશન તમને મળશે? તમે ઓલરેડી અત્યારે ઘરે પ્રેક્ટિસ કરતા જ હશો મેથ્સની, રિઝનિંગની, તો હવે તો ચકાસવાની વાત આવી કે ભાઈ જે કરીએ છીએ એ બરોબર છે કે નહીં, તે એ બધું જોઈ લો, બરાબર? તો આનો લાભ તમારે લેવાનો છે. અને હાલ મેં ઓફર કહી બી દીધી કે તમને પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં, એટલે કે હાફ, નવસો નવ્વાણું પાંચસો રૂપિયામાં જ મળશે, તો લઈ લો. કોર્સ લેશો તો એમાંય mock test ફ્રી મળશે, તો કોર્સની ઇન્ક્વાયરી કરી લો, બરાબર? ટૂંક સમયમાં કોર્સ માટે પણ આપણે ઓફર લાવવાના છીએ, પણ એ પછીની વાત, જ્યારે આવે ત્યારે. પણ હાલ આપણે મોક ટેસ્ટને લઈને આ રીતનું આયોજન છે તમારા માટે મૂક્યું છે. બુકબર્ડ ફિફ્ટી તમારે પ્રોમો કોડ નાખવાનો જો તમારે માત્ર સીસી પ્રિલિમની mock test લેવી હોય, એટલે બંને આવી જાય, ડેલી પ્રેક્ટિસ અને સાથે આપણી mock test, ત્રીસ mock test. ચલો મળીએ છીએ અને ફરી પાછા કંઈ ને કંઈક નવું તમારા માટે લાવતા રહીશું. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.